ગુજરાતમાં કોઈ ભાગ્યે જ એવા વ્યક્તિ છે જે નીતિન જાની એટલે કે ખજૂરભાઈને નહીં ઓળખતા હોય. ત્યારે મિત્રો, ખજૂરભાઈ જે હાલમાં ગરીબ લોકોની ખૂબ જ મદદ કરી રહ્યા છે, જ્યારે ગરીબ લોકોના ઘર પણ બનાવી રહ્યા છે, ત્યારે ખજૂરભાઈ હાલમાં અત્યારે કોમેડી વિડીયો પણ બનાવી રહ્યા છે. ત્યારે ખજૂરભાઈ અત્યારે વ્લોગ પણ બનાવી રહ્યા છે, ત્યારે અત્યારે વ્લોગ તે હિન્દીમાં બનાવી રહ્યા છે. તો ચાલો આપણે પણ જોઈ લઈએ કે ખજૂરભાઈના આ વ્લોગમાં તે શું શું કરી રહ્યા છે. જ્યારે મિત્રો, બાહુબલી ટેકરીની સવાર, જ્યારે વ્લોગની શરૂઆતમાં જ ખજૂરભાઈ અને તેમના પરિવાર દ્વારા ઉદયપુરમાં જે બાહુબલી ટેકરી પર સૂર્યોદય જોવા સવારથી જ સફર થાય છે. જ્યારે તેઓ ચઢાણથી મુશ્કેલી વિશે ચર્ચાઓ કરી રહ્યા છે, જ્યારે નીચેથી સૂર્યોદય જોવાનું નક્કી કરે છે અને વ્લોગર સ્થાનની જે સુંદરતા પણ ભાર મૂકે છે. જ્યારે ખાસ કરીને જ્યારે ડ્રોનથી જોવામાં આવે છે અને જો તેઓ ટોચ પર ચડવા માંગતા હોય તો દર્શકોને સવારે વહેલા પાંચ વાગ્યે ચડવાની સલાહ આપે છે. જ્યારે તે ભેટોની ઘણી બધી ખરીદી પણ કરે છે, તેમના ભાઈની છોકરી છોકરાઓ માટે ઘણી બધી ખરીદીઓ પણ કરે છે અને તેમના પરિવાર માટે પણ ઘણી બધી ભેટો મેળવવાનો આનંદ વ્યક્ત કરે છે. ખજૂરભાઈ તેમના માતાનો પરિચય પણ કરાવે છે. જ્યારે ખજૂરભાઈના માતા જે તમામ દર્શક મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવા માટે પ્રોત્સાહિત કરે છે. જ્યારે ખજૂરભાઈ તેમના કૂતરાઓને પરિચય કરાવે છે અને તેઓ તેમના કૂતરાઓને જોની, પઠાણ અને બેલાનો પરિચય પણ કરાવે છે, તેમની અનોખી વાર્તાઓ શેર કરે છે. જ્યારે ખજૂરભાઈ જોની, પઠાણ અને બેલાનો ઘણો બધો પરિચય પણ આપે છે. જ્યારે કૂતરાઓ આ છે તે ઘણીવાર સોફા પણ ફાડી નાખે છે. જ્યારે બેલાને ત્યારે દત્તક લેવામાં આવી હતી જ્યારે તે ખૂબ જ નાની અને બીમાર હતી. ડોક્ટરો માનતા હતા કે તે બચી શકશે નહીં, છતાં તે સ્વસ્થ થઈ ગઈ અને હવે ઘરમાં જ રાજ કરે છે. જ્યારે ખજૂરભાઈ તેમના સ્વર્ગસ્થ પિતા એક મહાન વાર્તાકારનો પરિચય કરાવે છે અને તેમના સંદ્રકો બતાવે છે. પછી તેઓ તેમના ભાઈઓ અને ભાભીઓનો પરિચય કરાવે છે, જે દર્શાવે છે કે અમે બધા એક સાથે જ રહીએ છીએ. જ્યારે ખજૂરભાઈ તેમના પત્નીનો પણ પરિચય કરાવે છે, જે નિયમિતપણે તેમના વિસ્તારમાં રખડતા વાંદરાઓ અને કૂતરાઓને ખવડાવે છે. જો કે કેટલાક લોકો તરફથી ટીકાઓનો સામનો કરવો પડે છે, પરંતુ તેમના પત્ની ગલુડિયાઓને ખવડાવે છે અને બસાવ્યા કરે છે. ખજૂરભાઈ તેમના ભત્રીજા રઘુની ચર્ચા કરે છે, જે તેમની પાછલી શાળામાં સંઘર્ષ કરતો હતો, પરંતુ હવે નાલંદામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યો છે. તેઓ રઘુની વાર્તાનો ઉપયોગ બાળકોને ટેકો આપવાના મહત્વ પર ભાર મૂકવા માટે કરે છે, જ્યારે ખાસ કરીને જ્યારે તેઓ શૈક્ષણિક પડકારોનો સામનો કરે છે અને તેમને ઠપકો આપવા કે મારવાને બદલે રઘુ લંડન જવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે મિત્રો, આ ખજૂરભાઈ જે વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે તે તેમની માતા બધાને આમળાનો રસ બનાવવાનું કામ પર લગાવે છે અને જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. જ્યારે તેમના પત્નીઓ રસ બનાવતા જોવા મળી રહ્યા છે અને તેમના ભાભી રોટલા બનાવી રહ્યા છે. જ્યારે ખજૂરભાઈ આદિવાસી સમુદાયને ટેકો આપવા માટે બનાવેલી થાળીમાં જ તે જમવાનો આગ્રહ રાખતા હોય છે. જ્યારે તેમની પ્રથા પર પ્રકાશ પાડે છે અને તેઓ રોટલા, અડદની દાળ અને છાશનો આનંદ માને છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂરથી કરજો. મળીએ નવા વિડીયો સાથે.